DNTV, a leading local news channel of Vadodara.
ઝઘડિયાની દુષ્કર્મિત બાળકીને ન્યાય મળે તે માટે વડોદરા અને ભરૂચ આદિવાસી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ઝઘડિયાની 10 વર્ષની બાળકીને ન્યાય મળે તે માટે વડોદરા અને ભરૂચ આદિવાસી સમાજ દ્વારા બેનર સાથે શહેરના દાંડિયા બજાર બ્રિજથી પદયાત્રા યોજી હતી, જે પદયાત્રા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને કલેક્ટરને આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી અને સમાજમાં દાખલો બેસે તેવી સજા કરવામાં આવે તેમ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
ત્યાં આગળ જઈને આપી દો સાહેબને આપી છે. 2026ના રોજ જે અવસાન થયેલું હતું તેને સંદર્ભમાં લઈને આજરોજ અમે અકોટા ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રાનું આયોજન કરેલું હતું. આ આયોજનનું અમારો એક મુખ્ય
હા, મેં વડોદરા જિલ્લાનો એક જાગૃત નાગરિક તરીકે અમે જે ઝઘડિયામાં કિસ્સો બન્યો છે, જે રેપ થયો છે 10 વર્ષની બાળકી ઉપર, તેને લઈને અમે કલેક્ટર ઓફિસ સુધી અમે પદયાત્રા કાઢી છે. અમે અકોટા ચાર રસ્તાથી લઈને કલેક્ટર ઓફિસ સુધી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. અમે
શું માંગણી રહેશે કલેક્ટર જોડે?
અમારી માંગણી એ જ રહેશે કે આપણા જે આ રેપિસ્ટ છે એ લોકોને મોટામાં મોટી સજા મળે, કે જેમ કે ફાંસી, જાહેરમાં ફાંસી આપવામાં આવે એવી અમારી માંગ રહેશે. કારણ કે આવનારા દિવસોમાં ફરીથી આવું ના બને એના માટે અમે આ કોશિશ કરી રહ્યા છે.